દીકરાને લખવો પડ્યો છે અને ઘેર છે. સભાવાળું મારા જહુભાઈના રોમ કે છે, ભાઈ આ સભામાં, આ ટોળામાં, ગીજામાં ચિઠ્ઠી છે, મેં પ્રશ્ન લખેલા છે, યાદ નહીં, પણ મારો નંબર આવશે એટલે ભુવાજી લખેલા છે એટલે હું વાવડે. હે મારું નામ જાહલ છે કે હું શિયન ભવાની દાપડી છું કે ગીજામ પડ્યું હોય ને હું પારખવા વાળી માતા છું હો. કે ઘરમાં ચોરી થઈ છે, ચોર મળતો નહીં, લગન હતા નહીં, તાળું તૂટ્યું નહીં, તિજોરીમાંથી વસ્તુ ગાયબ થઈ છે. આવું મોનવી આ ટોળામાં બેઠું છે, આવી એક ભાઈ બેઠી છે, આવું હું શિયન ભવાની દાપડી કું છું. ભાઈ હોનાના દાગીના હોય, અડધા જ્યાં હોય ને અડધા રહી ગયા હોય, અને ચોરના ખોળું જ મારું નામ જવું નહીં. સભાવાળું નવો કેસ બન્યો, એફઆઈઆર થી દાગીના શું બોલી? સભાવાળું મારો રોમ કે છે, મોણા હોય બેઠું હોય, દીકરી ઘર ગોડી હોય તો મોંજુ દુનિયામાં જહું બોલું લે. મોણા હોય બેઠું છે, દીકરીનું મગજ કોમ કરતું નહીં, ગોડી છે ભાઈ. આવું મુશીન ભવાની ઝાપડી કુસું લે ભાઈ. કે કદાચ એકને પૂછ્યું હોય, બેન પૂછ્યું હોય, કનું વેહવી મણ છન હું ઝાપડી કન માર બહુ પૂછવા ન જાતો. હે ભાઈ, નકર ઘણા અંદર શ્રદ્ધા વાળાને એવું લાગશે કે પૂછ્યું હશે, પેલું નક્કી કર્યું હશે કે વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા કુસું. ઓય બેઠા હોય ને શિફ્ટ ગાડી હમણાં નવી લીધી હોય, થોડી સેકન્ડ હેન્ડ, 22 નો 2 નો આંકડો આવતો જ મંજુક દુનિયામાં ઝાપડી બોલું ભાઈ. શિફ્ટ ગાડી વાળા આ તો ધર કર દઉં, 2 નો આંકડો છે ગાડીના નંબરનો. કે મારા જહુના રોમ બોલતા છે. આ ટોળામાં એક માનવી એવું છે બનાવ કોઠાનું કે જગત કોઈ સધીનો રાખે, કોઈ મેલડીનો રાખે, કોઈ વિહતનો ફોટો રાખે, કોઈ ચેહરનો રાખે, પણ માં મોગલ નો હોય તો મંજોગ દુનિયામાં જહુભાઈ ઝાપડી બોલવું હો. મોગલના ફોટા વાળા ઘરે મોગલ માનો ફોટો છે, ગભરાવું નહીં. આ તો ધર કરજો.
સભાવાળું મારા જહુભાઈના રોમ બોલતા હશે. હું શિયન ભવાની આપણી બોલતી છું. દીકરો સરકારી નોકરી મોન, બાળક નહીં, બાબો નહીં, એવી માયો એવો બાપ એવો ટોળામાં બેઠો છે. હું શિયન ભવાની બત્રીસી માતા કહું છું. ભાઈ ધ્યાનથી ઓભળજો, પછી કે ગાત મારા જ ઘરમાં હતું પણ ઉભા ના છે. હે લ્યો, મારો ઈશ્વર એવું કહે છે પોલીસમાં છે અને દીકરો નહીં, ના ખોળું મારું નામ ઝાપડી ને લે. ભાઈ પોલીસ વાળા છે, મારા જહુના રોમ કે છે, મારી જાહલના ભગવાન કે છે. સભાવાળું જિગ્નેશ તો કાયમી આવે છે, એના વગર પોલીસ વાળો છે. હે ભાઈ કે મારા જાહલના ભગવાન બોલતા છે, વળાય મુશી ભવાની દાપડી બોલતી છું. મારા બોલ્યામાં ફેર આવશે નહીં. બોલ ભાઈ, એ હું માતા બોલી કે લઈને નાહી ગયો છે.
ઘેર આવ્યો પણ મને એમ કીધું છૂટું આપ, આજ છૂટું આપી જ દે ગમે તે કરીને. 1.5 વર્ષનો છોકરો હે.
1.5 વર્ષનો છોકરો છે, ચિયા ગોમની ભાઈ છે,
ભાડામાં પણ રહેવાનું અમદાવાદ સરખેજ.
બરાબર. ચેન લઈને જો,
પરિચય અમે
બરાબર.
ઘેર લાવ્યો પણ એને કે તું ના છોડે, છોકરો ના છોડે, છૂટું આપ ગમે તે કરીને કે છૂટું આપ. હવે છોકરાને મૂકીને છે રહોડતું મૂકી દઉં હું.
જામ મારા જહુના રોમ કહેશે ને બોલું ન બનાવું મારું નોમ ઝાપડી નહીં.
તમે 3 મહિના કીધું હતું કે 3 મહિના તને દગો આપશે, તો એ એમ કહે કે 6 મહિના છે હું ભુવાજી મળવા આવું એને લઈ.
હે તને અગાઉ કીધું તું,
કટે દર્શન કરવા લઈને આવ્યો હતો.
હું બોલી હતી કે તારો ઘર ધણી તને ડગો હાલ છે ભાઈ. હાલ્યો તું કે મારી એવું કોઈ નહીં કે હું જહું જોવું ને ખોટું ન હોય ગોડી. હે શું કીધું તું?
તમે તમારી હોય પગે લાગવા લાવ્યો ને એનો, તમે એને એમ કીધું કે 3 મહિને તને એ સમયવાળી દગો આપશે, તો એમ કહે કે 3 મહિના 6 મહિના ચડી હું સામેથી ભુવાજીને મળવા જાય એને લઈ.
હા તો દુનિયામાં જેવું છું ભાઈ, બોલું ન બનાવું મારું નોમ ઝાપડી નહીં. જા ચિંતા છોડી મેલ, મોયદીન જાહુન કગરીને અડધીન જો ગોડી તારો નિર્ણય ન કરી નોખું મારું નોમ જેરું નહીં લે. જા તારું ઘર ભાગવા નહીં હાલું. હાશી ચિઠ્ઠી વાળા ભાઈ મારો ઈશ્વર કે છે પોણીની બોટલ લઈ ગયા, મટી જાય. હે મારો ઈશ્વર કે છે ચિઠ્ઠી તાર પર રાખ, શું લઈશું હું વાંચી નાખું, ચિંતા છોડી. ભાઈ મારી જહોભાઈ નો રોમ કે છે, એક તો મેં ડખાની વાત લખેલી છે ભાઈ, કે મન શું દેવ નડે છે, ચિયા દેવનો વખો છે, દીકરાનું લખેલું છે, ઘરના હેવારાનું લખેલું છે, હરખાઈ આવતી નહીં. ચિયા ગોમનો છે આ પેપલું છે ને શું થાય છે? કે હું માતા બોલી કે ગોડા દુનિયામાં માતા છું, હે કે બાયડી ધૂણતી હતી અને બંધ થઈ ગયું. રામ ભરોસે સમય 5100 રૂપિયા ભાઈ તન છે એમની ભક્તિ. કે હું જેવું બોલું નથી બાકી પડ્યું ટોપું તારું પૂરું કરું અને ન કરું તો મારું નામ જરૂર ને. શેની? હા હું લાવી છે હવે પાડે કે ભૂવી ન થઈ જાય. જા મારો ભગવાન રજા આલી તને લાવવાની. આવ. હે શું વખો છે? ચિયા છોકરા તો મટ્યું, ઓપરેશન કર્યું કેન્સરનું, બરાબર. કે મારો ઈશ્વર કે છે ફરક પડી ગયો, કમ્પ્લીટ થઈ ગયું, ઓપરેશન કરાવી નાખ્યું, 5 કિલો દોણા ખાલી ચબૂતરે આલજે. રેડી? ભગવાનના ઘરોથી વેણમાં છૂટા તમે. જો મારો ભગવાન કે છે બોલ.